ભચાઉ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર નારાયણ સિંહ સરના અધ્યક્ષ સ્થાને પીએચસી જંગીના સબ સેન્ટર લલિયાણાની લલિયાણા પ્રાથમિક શાળામાં એડોલેશન્ટ હેલ્થ એન્ડ વેલનેસ ડેની ઉજવણી કરવામાં આવી, જેમાં તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર નારાયણ સિંહ, તાલુકા હેલ્થ સુપરવાઇઝર દીપકભાઈ દરજી, ટીએચવી જસીબેન કરમટા, એડોલેસન્ટ હેલ્થ કાઉન્સેલર દિશા સુથાર, આરોગ્ય કાર્યકર ગંગાબેન, વિવેકભાઈ આહિર તેમજ શાળાના શિક્ષકો હાજર રહ્યા હતા. જેમાં ન્યુટ્રિશિયન, આઈએફએ ગોળી તેમજ વાહકજન્ય રોગો મલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા, પાણીજન્ય રોગો વિશેના અટકાયતી પગલાં વિશે, હાથ ધોવાની પદ્ધતિ વિશે તથા આરોગ્ય વિષયક તાલુકા હેલ્થ ઓફિસર દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. જેમાં કિશોરીઓનું વજન, ઊંચાઈ તેમજ એચબી કરવામાં આવ્યું હતું, તેમજ કિશોર કિશોરીઓને રૂબરૂમાં આઈએફએ ગોળી ખવડાવવામાં આવી હતી.